ભુજના દેશલપર ફાટકથી સોળ કિમી સુધીના રોડનું કામ બાવીસ રૂપિયા કરોડના ખર્ચે થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું હતું, પરંતુ આ રોડ અત્યારે સંપૂર્ણપણે તૂટી જતા બિસ્માર બની ગયો છે. આ માર્ગને વ્યવસ્થિત રીતે મરમત કરાવી રોડના મજબૂતીકરણ માટે નવેસરથી કામગીરી થવા અંગેની દ આ રજૂઆતમાં ઢોરોથી હાજીપીર સોળથી બત્રીસ કિમી સુધી મેટલ કામ કરતી એજન્સી દ્વારા અધવચ્ચે જ છોડી દેવામાં આવ્યું છે. આ કામ તાત્કાલિક પુનઃ ચાલુ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. આ રસ્તો સરહદી રાજમાર્ગ હોવાથી જિલ્લાના સમગ્ર વિસ્તાર માટે અત્યંત જરૂરી હોવાનું જણાવી લાંબા સમય સુધી ટકી રહે તેવા આયોજન પર ભાર મૂકી આ માર્ગ ઉપર કેટલો ટ્રાફિક થાય છે તેનો સત્તાવાર અહેવાલ ગુજરાત સરકાર સુધી પહોંચાડવા પણ અનુરોધ કરાયો હતો. આ માર્ગ ભારત પાકિસ્તાન સરહદ નજીકના વિસ્તારને જોડતો અતિ મહત્વનો સરહદી માર્ગ છે, પરંતુ ચિંતાજનક વાત એ છે કે હાલ આ માર્ગ ઉપર ચાલી શકાય તેવી પરિસ્થિતિ નથી. આ અંગે સ્થાનિક અગ્રણીઓએ જણાવ્યું હતું કે આ બાબતે દિવસ આઠમાં કોઈ નિર્ણાયક પગલાં લેવામાં નહીં આવે તો નરા ફાટક ઉપર આ વિસ્તારના તમામ આગેવાનો, રહેવાસીઓ અને યુવાનોને સાથે રાખી લોકશાહી ઢબે આંદોલન કરવામાં આવશે, તેમજ સ્થાનિક લોકો દ્વારા મોટા અને અતિ ભારે વાહનો રોકવામાં આવશે. રસ્તા રોકો દરમિયાન ઊભી થનાર પરિસ્થિતિ માટે તંત્ર જવાબદાર રહેશે. પ્રતિનિધિ મંડળ દ્વારા કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન પેટા વિભાગ, ભુજ તેમજ રાજ્યના મુખ્યમંત્રીને પણ અરજી પાઠવાઈ હતી.